ये वीडियो देखकर आप ज़रूर बोलोगे, मुझे सत्संग शिक्षण परीक्षा देनी ही है, क्योंकि उसमें प्रश्नों और उत्तर देकर वचनामृत सरल तरीके से समझाया है।
જય સ્વામિનારાયણ. સત્સંગ શિક્ષણ પરીક્ષા અંતર્ગત Pragna - 3 શ્રેણીમાં કુલ અઢાર વચનામૃતનો સમાવેશ કરેલ છે, જેમાં લોયા પ્રકરણના ચાર વચનામૃત છે. તેમાં લોયાનું પાંચમું, છઠ્ઠું, બારમું અને સત્તરમું. વરતાલ પ્રકરણના ત્રણ વચનામૃત છે, તેમાં વરતાલનું ત્રીજું, પાંચમું અને અગિયારમું. ગઢડા અંત્ય પ્રકરણના અગિયાર વચનામૃત છે, તેમાં અંત્યનું બીજું, સાતમું, આઠમું, નવમું, અગિયારમું, બારમું, સોળમું, એકવીસમું, છવ્વીસમું, આડત્રીસ અને ઓગણચાલીસ છે, જે અનુક્રમે આપણે અલગ અલગ વિડીયોમાં સમજવા પ્રયત્ન કરીશું. આમ તો આ સત્સંગ શિક્ષણ પરીક્ષામાં વચનામૃતના વિભાગમાંથી કુલ પાંચ પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવે છે. તે નીચે મુજબ છે, જેના પચીસ ગુણ હોય છે. એક, એક વાક્યમાં જવાબ આપો. બે, મુદ્દાસર જવાબ આપો. ત્રણ, દ્રષ્ટાંત લખી સિદ્ધાંત સ્પષ્ટ કરો. અને ચાર, અભ્યાસક્રમના વચનામૃતનું સંદર્ભ આપી સમજાવો. પાંચ, અવતરણોની પૂર્તિ કરો. તો આપણે આ વિડીયો શરૂ કરીએ તે પહેલાં એક વિનંતી છે. જો આપને આ વિડીયો આધ્યાત્મિક માર્ગમાં તથા સત્સંગ શિક્ષણ પરીક્ષા આપવાની તૈયારીમાં મદદરૂપ થાય તેમ લાગતું હોય તો મારી આ ચેનલ DasnoDas તેને આપના મિત્ર મંડળમાં તથા સત્સંગ મંડળમાં અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને શેર કરી, લાઈક કરી, સબસ્ક્રાઈબ કરશો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન આપને મળતું રહે. અને આપનું કોઈ મંતવ્ય હોય તો પણ કોમેન્ટ બોક્સમાં જણાવશો. આપણી આ ચેનલ બનાવવાનો હેતુ એક જ છે કે સત્સંગનું જ્ઞાન દરેક પાસે પહોંચે તથા ભગવાન સ્વામિનારાયણ અને ગુરુહરિ મહંત સ્વામી મહારાજનો રાજીપો મળે એ જ છે. જ્ઞાન વહેંચવાથી વધે છે અને પાક્કું થાય છે, તો આપ પણ આ રાજીપાના અધિકારી બનો એવી મારી અભિલાષા છે. તો આપણે સૌથી પહેલા સદગુરુ સંતોના મુખથી વચનામૃતો સાંભળીશું, ત્યારબાદ તેમાંથી પૂછાતા પ્રશ્નો અને ઉત્તરો સમજવા પ્રયત્ન કરીશું.
સ્વામિનારાયણ હરે. Vachnamrut Vartal Prakran નું પાંચમું. ભગવાનમાં માયા ન સમજવાનું, સરખી સેવાનું. સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો ને બ્યાસીના માક્ષરવદી ચતુર્થીને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી વડતાલ મધ્યે શ્રી લક્ષ્મીનારાયણના મંદિરથી ઉત્તર દિશે ગોમતીજીને કાંઠે આમાના વૃક્ષ હેઠે વેદી ઉપર ઢોલિયાને વિશે ઉત્તરાદે મુખારવિંદે વિરાજમાન હતા ને અતિ સૂક્ષ્મ એવા શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને કંઠને વિશે ગુલાબના પુષ્પના હાર ઘણાક ધારણ કર્યા હતા અને શ્રવણ ઉપર મોટા બે બે ગુલાબના પુષ્પના ગુચ્છ ધારણ કર્યા હતા અને પાગને વિશે ગુલાબના પુષ્પના તોરા વિરાજમાન હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિમંડળ સમગ્ર તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે વાંકડા વાંકડા પ્રશ્ન કરો, જે જેણે કરીને સૌનું આળસ ઉડી જાય, એમ કહીને પોતે આથમણી કોરે ઉસીકું કરીને પડખાબર થયા. પછી મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો જે દૈવી એષા ગુણમયી મમ માયા દુરત્યયા મામેવ એ પ્રપદ્યન્તે માયામેતામ તરંતિ તે. એ શ્લોકમાં શ્રી કૃષ્ણ ભગવાને એમ કહ્યું છે જે જે પુરુષ મને પામે તે દુઃખે કરીને પણ ન તરાય એવી જે મારી ગુણમયી માયા તેને તરે છે. ત્યારે જેને ભગવાનની પ્રાપ્તિ થઈ છે તેને ભગવાનનું ભજન કરતા થકા કાંઈક અંતરમાં સંકલ્પ વિકલ્પનો વિક્ષેપ થઈ આવે છે, તેને માયા વિના બીજું કોણ કરતું હશે એ પ્રશ્ન છે. પછી શ્રીજી મહારાજ પોઢ્યા હતા તે બેઠા થઈને અતિ કરુણાએ ભીના થકા બોલતા આવા જે માયાના જે ત્રણ ગુણ છે તેમાં તમોગુણના તો પંચભૂત ને પંચમાત્રા છે અને રજોગુણના દસ ઇન્દ્રિયો, બુદ્ધિ ને પ્રાણ છે અને સત્વગુણના મન ને ઇન્દ્રિયો અંતઃકરણના દેવતા છે. તે જે જે ભક્ત થઈ ગયા છે તે સર્વેમાં એ ત્રણ ગુણના કાર્યરૂપ જે ભૂત, ઇન્દ્રિયો, અંતઃકરણ અને દેવતા તે સર્વે હતા. માટે એનો એમ ઉત્તર છે જે પરમેશ્વરને યથાર્થપણે કરીને પરમેશ્વર જાણ્યા, જે એ ભગવાનના સ્વરૂપને વિશે કોઈ પ્રકારે માયિક ભાવ નથી, અને એ ભગવાન તો માયાને માયાનું કાર્ય જે ત્રણ ગુણ તે થકી પર છે, એવો જેને ભગવાનનો દ્રઢ નિશ્ચય થયો તે ભગવાનની માયાને તરી ચૂક્યો છે. અને પોતામાં તો માયાના ગુણનું કાર્ય જે ભૂત, ઇન્દ્રિયો, અંતઃકરણની દેવતા તે પોતપોતાની ક્રિયાને વિશે પ્રવર્તે છે, તો પણ એ માયાને તર્યો કહેવાય. કેમ જે એ માયાનું કાર્ય પોતાને વિશે તો હોય, પણ પોતાને ભજન કરવા યોગ્ય એવા જે પ્રકટ પ્રમાણ શ્રી વાસુદેવ ભગવાન તેને તો માયાના ગુણથી પર સમજે છે, માટે એને પણ માયાથી પર જ જાણવો. અને બ્રહ્માદિક દેવ ને વશિષ્ઠ, પરાશર, વિશ્વામિત્રાદિક ઋષિ એ સર્વેમાં ગુણનો પ્રવેશ જણાણો છે, તે શાસ્ત્રમાં પણ લખ્યું છે, માટે તે શું મુક્ત ન કહેવાય ને માયાને તર્યા ન કહેવાય? સર્વે મુક્ત છે ને સર્વે માયાને તર્યા છે. અને એમ જો ઉત્તર ન કરીએ તો એ પ્રશ્નનું સમાધાન થાય નહીં, માટે એ જ ઉત્તર છે. પછી નિત્યાનંદ સ્વામીએ પૂછ્યું જે હે મહારાજ, ભગવાનને આશ્રય જવું તે આશરાનું શું રૂપ છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા જે ભગવાને ગીતામાં કહ્યું છે જે સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણં વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. એ શ્લોકમાં એમ કહ્યું છે જે બીજા સર્વધર્મનો પરિત્યાગ કરીને મારે એકને જ શરણે આવ તો હું તને સર્વ પાપ થકી મુકાવીશ, તું શોકમાં કર. અને એવો જે ભગવાનનો દ્રઢ આશ્રય તે જેને હોય તેને મહાપ્રલય જેવું દુઃખ આવી પડે તો પણ તે દુઃખ થકી રક્ષાનો કરનારો ભગવાન વિના બીજાને ન જાણે. અને જે જે પોતાને સુખ જોઈતું હોય તે પણ ભગવાન થકી જ ઈચ્છે, પણ પ્રભુ વિના બીજાને સુખદાયક ન જાણે. ને પ્રભુની જેમ મરજી હોય તે પ્રમાણે જ વર્તે, એવો જે હોય તે પ્રભુનો શરણાગત જીવ કહેવાય અને તે જ ભગવાનનો અનન્ય ભક્ત કહેવાય. પછી નાજે ભક્તે પૂછ્યું છે જેને પરિપૂર્ણ ભગવાનનો આશરો ન હોય ને બોલ્યામાં તો નક્કી હરિભક્ત હોય, તેના જેવું જ નિશ્ચયનું બળ દેખાડતો હોય, તે શે રીતે કરીને કળ્યામાં આવે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે ભગવાનના ભક્તનો સરસ નરસ નિશ્ચય હોય.
તે તો ભેળા રહ્યા થકી અને ભેળો વ્યવહાર કર્યા થકી જેવો હોય તેવો કળાઈ આવે છે. પછી જેને થોડો નિશ્ચય હોય તે કચવાઈને સત્સંગના ભીડામાંથી માગ દઈને એકાંત પકડીને જેવું થાય તેવું ભજન કરે. પણ હરિભક્તની ભીષણમાં રહેવાય નહીં. માટે ભગવાનનો આશરો પણ ઉત્તમ, મધ્યમ ને કનિષ્ઠ એ ત્રણ પ્રકારનો છે અને તેણે કરીને ભક્ત પણ ત્રણ પ્રકારના છે. પછી વળી નિત્યાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો, જે એ કસર મટીને કનિષ્ઠ હોય તે આ જન્મને વિશે જ ઉત્તમ ભક્ત થાય કે ન થાય? પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે જેમ ભગવાનની માનસી પૂજા કરે તેમજ જે ઉત્તમ હરિભક્ત હોય તેની પણ ભગવાનની પ્રસાદીએ કરીને ભગવાન ભેળી માનસી પૂજા કરે અને જેમ ભગવાનને અર્થે થાળ કરે તેમજ ઉત્તમ જે ભગવાનના ભક્ત તેને અર્થે પણ થાળ કરીને તેને જમાડે અને જેમ ભગવાનને અર્થે પાંચ રૂપિયાનું ખર્ચ કરે તેમજ તે મોટા સંતને અર્થે પણ ખર્ચ કરે. એવી રીતે ભગવાનને ઉત્તમ લક્ષણવાળા જે સંત તેની અતિ પ્રેમે કરીને સરખી સેવા જે કરે તો તે કનિષ્ઠ ભક્ત હોય ને તે બે જન્મે તથા ચાર જન્મે તથા દસ જન્મે કે સો જન્મે કરીને ઉત્તમ ભક્ત જેવો થનારો હોય તે આને આ જન્મે કરીને ઉત્તમ ભક્ત થાય છે. એવું ભગવાન ને તે ભગવાનના ભક્ત તેની સરખી સેવા કર્યાનું ફળ છે. ઇતિ વચનામૃતમ. એ રીતે વરતાલ પ્રકરણનું પાંચમું વચનામૃત જે તે થયું.
પ્રથમ પ્રશ્નમાં એક સંપૂર્ણ વાક્યમાં જવાબ લખવાના હોય છે. તેમાં ચાર પ્રશ્ન પૂછવામાં આવે છે, દરેકનો એક ગુણ હોય છે. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, Vartal પાંચ પ્રમાણે શ્રીજી મહારાજ સૌને કેવા પ્રશ્નો કરવાનું કહે છે ને શા માટે? જવાબ છે, વરતાલ પાંચ પ્રમાણે શ્રીજી મહારાજ સૌને વાંકડા વાંકડા પ્રશ્નો કરવાનું કહે છે, જેણે કરીને સૌનું આળસ ઉડી જાય.
પ્રશ્ન બે, વરતાલ પાંચમું વચનામૃત કઈ સાલમાં લખાયું અને તેનું શીર્ષક શું છે? જવાબ, સંવત અઢારસો બ્યાસીના માગસરવદી ચતુર્થીને દિવસ આ વચનામૃત લખાયું. તેનું શીર્ષક ભગવાનમાં માયા ન સમજવાનું, સરખી સેવાનું છે. પ્રશ્ન ત્રણ, ભગવાન અને ભગવાનના ભક્તની સરખી સેવા કર્યાનું શું ફળ છે? જવાબ, કનિષ્ઠ ભક્ત હોય તે બે જન્મે, ચાર જન્મે, દસ જન્મે કે સો જન્મે કરીને ઉત્તમ ભક્ત થનારો હોય તે આને આ જન્મે ઉત્તમ ભક્ત થાય છે. પ્રશ્ન ચાર, કનિષ્ઠમાંથી આ જન્મે જ ઉત્તમ ભક્ત થવાનો ઉપાય લખો. જવાબ છે, ભગવાનને જે ઉત્તમ લક્ષણવાળા જે સંત તેની અતિ પ્રેમે કરીને સરખી સેવા કરે તો તે કનિષ્ઠ ભક્ત હોય તો પણ આને આ જન્મે કરીને ઉત્તમ ભક્ત થાય છે. પ્રશ્ન પાંચ, ભગવાનના ભક્તનો સરસ નરસ નિશ્ચય ક્યારે ને કેવી રીતે જણાય આવે છે? તો જવાબ, ભગવાનના ભક્તનો સરસ નરસ નિશ્ચય હોય તે તો ભેળા રહ્યા થકી અને ભેળો વ્યવહાર કર્યા થકી જેવો હોય તેવો કળાઈ આવે છે. પ્રશ્ન છ, સર્વધર્માન પરિત્યજ્ય આ શ્લોકનો અર્થ કરો. જવાબ, બીજા સર્વધર્મોનો પરિત્યાગ કરીને મારે એકને જ શરણે આવ તો હું તને સર્વ પાપ થકી મુકાવીશ, તું શોક માં કર. હવે બીજા પ્રશ્નની અંદર કોઈ પણ બેના મુદ્દાસર જવાબ લખવાના હોય, તે પણ ચારથી પાંચ લીટીમાં. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, ભગવાનનો શરણાગત જીવ અને અનન્ય ભક્ત કોને કહેવાય? તો જવાબ, ભગવાનનો દ્રઢ આશ્રય તે જેને હોય તેને મહાપ્રલય જેવું દુઃખ આવી પડે તો પણ તે દુઃખ થકી રક્ષાનો કરનારો ભગવાન વિના બીજાને ન જાણે, અને જે જે પોતાને સુખ જોઈતું હોય તે પણ ભગવાન થકી જ ઈચ્છે, પણ પ્રભુ વિના બીજાને સુખદાય ન જાણે ને પ્રભુની જેમ મરજી હોય તે પ્રમાણે જ વર્તે, એવો જે હોય તે પ્રભુનો શરણાગત જીવ કહેવાય અને તે જ ભગવાનના અનન્ય ભક્ત કહેવાય.
પ્રશ્ન બે, સરખી સેવાનું ફળ અને તેની રીત જણાવો. કયા સાધને કરીને સો જન્મે ઉત્તમ ભક્ત થનારો હોય તે આ જન્મે કરીને ઉત્તમ થાય? અથવા ભગવાન અને ઉત્તમ લક્ષણવાળા જે સંત તેની સરખી સેવા કર્યાનું શું ફળ છે? જવાબ, ભગવાન અને ઉત્તમ લક્ષણવાળા જે સંત તેની અતિ પ્રેમે કરીને સરખી સેવા જે કરે તો કનિષ્ઠ ભક્ત હોય ને તે બે જન્મે તથા ચાર જન્મે કે દસ જન્મે તથા સો જન્મે કરીને ઉત્તમ ભક્ત થનારો હોય તે આને આ જન્મે કરીને ઉત્તમ ભક્ત થાય છે. એવું ભગવાન અને ભગવાનના ભક્તની સરખી સેવા કર્યાનું ફળ છે. હવે ચોથા પ્રશ્નની અંદર બે પ્રસંગો અભ્યાસક્રમના વચનામૃતના સંદર્ભનું પ્રમાણ આપી સમજાવવાનું હોય છે, તે પણ ત્રણથી ચાર લીટીમાં. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, દુઃખ તણો દરિયાવ મોટો નહીં શકો તરી, સામળિયાને શરણે જાતા જાશો ઉગરી. જવાબ, એનો સંદર્ભ, ભગવાનનો દ્રઢ આશ્રય જેને હોય તેને મહાપ્રલય જેવું દુઃખ આવી પડે તો પણ તે દુઃખ થકી રક્ષાનો કરનારો ભગવાન વિના બીજાને ન જાણે ને જે સુખ જોઈતું હોય તે પ્રભુ થકી જ ઈચ્છે, પણ પ્રભુ વિના બીજાને સુખદાયક ન જાણે ને પ્રભુની જેમ મરજી હોય તે પ્રમાણે વર્તે તે પ્રભુનો શરણાગત જીવ કહેવાય. સમજૂતી, જેને ભગવાનનો દ્રઢ આશ્રય હોય તેને ગમે તેવું દુઃખ આવે પણ પોતાના ભગવાનનો જ આશરો કરે ને પોતાના ઈષ્ટદેવ વિના બીજા કોઈ દેવ દેવતાનો આશરો ન કરે તો મહાપ્રલય જેવું દુઃખ હોય તો પણ તે દુઃખમાંથી ભગવાન ઉગારે છે. જ્યારે અર્જુનને કુરુક્ષેત્રના મેદાનમાં શંકા થઈ ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે બીજા સર્વધર્મોનો ત્યાગ કરીને મારે શરણે આવ તો હું તને સર્વ પાપ થકી મુકાવીશ. પ્રશ્ન બે, આપણા મંદિરોમાં ગુણાતીતાનંદ સ્વામીને સાધુ હોવા છતાં શ્રીજી મહારાજ જેવા જ શણગાર કરવામાં આવે છે. જવાબ, એનો સંદર્ભ, એવી રીતે ભગવાન અને ઉત્તમ લક્ષણવાળા જે સંત તેની અતિ પ્રેમે કરીને સરખી સેવા કરે તો તે કનિષ્ઠ ભક્ત હોય ને તે બે જન્મે, ચાર જન્મે, દસ જન્મે કે સો જન્મે કરીને ઉત્તમ ભક્ત થનારો હોય તે આને આ જન્મે ઉત્તમ ભક્ત થાય છે. એવું ભગવાન ને ભગવાનના ભક્તની સરખી સેવા કર્યાનું ફળ છે. સમજૂતી: ભગવાન અને ભગવાનના ઉત્તમ લક્ષણવાળા ભક્તની સરખી અતિ પ્રેમે કરીને સેવા કરતા આને આ જન્મે આત્યંતિક મુક્તિ થાય છે. હવે પાંચમા પ્રશ્નમાં અવતરણોની પૂર્તિ કરવાની હોય છે. તેમાં ત્રણ અવતરણ પૂછવામાં આવે છે. ત્રણેય અવતરણ પૂર્ણ કરવાના હોય છે. તો આ વચનામૃતમાંથી કયું અવતરણ પૂછી શકાય તે જોઈએ. અવતરણ એક: એવી રીતે ભગવાન અને ઉત્તમ લક્ષણવાળા જે સંત તેની અતિ પ્રેમે કરીને સરખી સેવા કરે તો તે કનિષ્ઠ ભક્ત હોય ને તે બે જન્મે, ચાર જન્મે, દસ જન્મે કે સો જન્મે કરીને ઉત્તમ ભક્ત થનારો હોય તે આ ને આ જન્મે જ ઉત્તમ ભક્ત થાય છે. એવું ભગવાન અને ભગવાનના ભક્તની સરખી સેવા કર્યાનું ફળ છે.
આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે એટલે કે તમારા ગામનું નામ કોમેન્ટ બોક્સમાં લખી જણાવશો. વિડીયો જોયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય સ્વામિનારાયણ.